આપણે બનાવવાના છીએ ઘઉંના કકરા લોટના લાડુ. તો તેના માટે મેં ઘઉંનો કકરો લોટ લીધો છે, બૂરું લીધું છે, મોવણ માટે ઘી લીધું છે, કાજુ બદામ લીધા છે, જાયફળ લીધું છે અને એલચી લીધી છે. તો હવે આપણે મોવણ કરી લઈશું ઘીનું. મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરવાનું છે. હવે મેં પાણી ગરમ કરીને રાખ્યું છે, તો થોડું થોડું પાણી ઉમેરીશું અને મુઠિયા વાળીશું. થોડા થોડા મિક્સ કરતા જઈશું અને મુઠિયા વાળતા જઈશું. તો જુઓ, હવે બધા જ મુઠિયા મેં આ રીતે વાળી લીધા છે અને એક બાજુ તેલ ગરમ કરવા મૂક્યું હતું. તો હવે આપણે મુઠિયા તળી લઈશું. તો જુઓ, હવે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. મુઠિયાનો કલર પણ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે મુઠિયા બહાર કાઢી લઈશું તેલમાંથી. બધા જ મુઠિયા આપણે એ રીતે તળી લેવાના છે. આ રીતે દસ્તાની મદદથી આપણે થોડા મુઠિયા કરી ભાગી દઈશું, એટલે આપણે મિક્સરમાં ક્રશ કરવામાં સહેલું રહે. આ જ રીતે ધીમા તપે તળાવા દઈશું. તો હવે આપણે મુઠિયાને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું.
જુઓ, સરસ ક્રશ થઈ ગયું છે. હવે આપણે એને ચાયણા વડે ચાળી લઈશું. તો આપણે બધા જ મુઠિયા આ રીતે ક્રશ કરી લેવાના છે. જુઓ, બધા જ મુઠિયા ક્રશ કરી લીધા છે. આ રીતે ચાળી લેવાના છે. તો હવે આપણે તેમાં બુરું ઉમેરીશું. કાજુ બદામ ઉમેરીશું, એલચી પાવડર ઉમેરીશું અને જાયફળ ઉમેરીશું. અને હવે આપણે જોઈતા પ્રમાણમાં ઘી ઉમેરીશું. અને મિક્સ કરી લઈશું ઘી પાડીને. જુઓ, આ રીતે સરસ લાડુ વળે એ રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ તો આપણે આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના લાડુ વાળી લઈશું. તો આ જ રીતે આપણે બધા લાડુ વાળી લેવાના છે. તો જુઓ, હવે આ લાડુ બનીને તૈયાર છે.